આજે વિરોધ પક્ષના વિપક્ષના નેતા તરીકે આજે મારી વરણી કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમારા 11 ચૂંટાઈ ગયેલા જે સભ્યો છે કોંગ્રેસના, એ તમામના સહકાર અને ટેકાથી આજે હું વિરોધ પક્ષના નેતા તરીકેનો આજે પદભાર સંભાળ્યો છે. અમારા પ્રમુખ તથા સંગઠનના લોકો સાથે આજે પદગ્રહણ કર્યું છે. અને જુનાગઢની આપણે જોઈએ કે ગત ટર્મમાં વિરોધ પક્ષ બંધ કરી દેવામાં આવ્યો હતો, ત્યારબાદ 2-2.5 વર્ષ બાદ ફરી પાછો વિરોધ પક્ષ આજે અમારું સંખ્યાબળ વધતા 11 થતા અમે આજે વિરોધ પક્ષનું પદગ્રહણ કર્યું છે. હવે આગામી સમયમાં આપણે જોઈએ કે જુનાગઢમાં અનેક સમસ્યાઓ છે અને ગત ટર્મમાં શાસકો દ્વારા ખૂબ જ જનતાને પીડાદાયક પરિસ્થિતિમાં મૂકી દીધા હતા, પરંતુ આ વખતે એવું નહીં થાય, કારણ કે આ વખતે અમારું સંખ્યાબળ વધારે છે. 11 જે કોર્પોરેટર ચૂંટાઈ ગયેલા છે, ઓલરાઉન્ડર 11 ક્રિકેટની ટીમ હોય એની જેમ બેટિંગ કરી શકે તેમ છે અને તમામ લોકો પૂરી તાકાતથી આ જુનાગઢની જનતા માટે આ લોકો સામે લડશે. અને કોઈ પણ સમસ્યા હોય જુનાગઢના નાગરિકોને, જુનાગઢના ગમે તે વેપારી સંગઠનો હોય અથવા અન્ય લોકોને, મહિલાઓને કોઈ પણ સમસ્યા હોય જુનાગઢને, તો અમારા આ વિરોધ પક્ષ ખાતે આવી અને અમને રજૂઆત કરી, અમે એની સાથે રહેશું. આંદોલન કરવું પડે તો આંદોલન કરશું, કમિશનરશ્રી પાસે જવું પડે, મેયરશ્રી કે ગમે એની સામે આંદોલન કરવું પડે તો અમે તમારી સાથે રહીને કરશું. જનતાના જે પ્રશ્નો છે એ 100% પૂર્ણ થશે અને પૂરી તાકાતથી અમે લડાઈ કરશું. આપણે જોઈએ કે લોકશાહીમાં વિરોધ પક્ષની ખૂબ જ જરૂરિયાત હોય છે, એટલે આજે મહાનગરપાલિકામાં લોકશાહીનું મંદિર ખુલ્લું છે, તો તમામ જુનાગઢના નાગરિકોને વિનંતી છે, કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો ગમે ત્યારે અહીંયા રજૂઆત કરો, અમે સાંભળશું. 11 11 કોર્પોરેટર અમે તમારી સાથે છીએ. તમામ વોર્ડ, જુનાગઢના 15 15 વોર્ડમાં કોઈ પણ કામ હોય તો અમને આવી રજૂઆત કરો, તમારા કામ કરવાના 100% અમે પ્રયત્નો કરશું.